आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
ધોળકા વિસ્તારમાં બોરના વાયરો અજાણ્યા તસ્કરો ચોરી ગયા. સીમેજના માંડણ વિસ્તારમાં અનેક બોરના વીજ વાયરોની ચોરી. અગાઉ પણ ધોળકા વિસ્તારમાં તસ્કર ટોળકી આતંક મચાવી બોરના વાયરો ચોર્યા હતા. ખેતર માલિકો દ્વારા પોલીસ ફરિયાદ કરવામાં આવી. અગાઉની ચોરીમાં પણ આજ દિવસ સુધી કોઈ પકડાયું નથી. આથી ખેડૂતોમાં પોલીસ તંત્ર સામે નારાજગી. સાત ઉપરાંત ઓરડીના તાળા તોડીને વાયરો ચોરી ગયા છે. ખેતરમાં નાખવામાં આવેલા બોરના વાયરો ચોરતી ટોળકીને પકડી પાડવા ખેડૂતોની માંગ. Ganesh Rawat, India TV live.
મારું નામ નીલ સાજણભાઈ ભીખાભાઈ છે. હું સીમેજ ગામનો વતની છું. મારું ખેતર માંડવ વિસ્તારમાં આવેલું છે. સવારે અમે આવ્યા ત્યારે ઓરડીના તાળા તૂટેલા હતા અને કેબલ વાયર ચોરાઈ ગયેલો હતો અને અંદરથી વસ્તુઓ પણ અમુક અમુક ચોરાઈ ગયેલી હતી. આ પ્રશ્ન એક વર્ષ પહેલાં પણ બન્યો હતો અને અમે 100 નંબર ડાયલ કરી પોલીસને જાણ કરી અને પોલીસ તપાસ કરીને ગઈ છે, પણ તેની કોઈ કાર્યવાહી થતી નથી. આથી આ કામ એલસીબીને સોંપવામાં આવે અને ખેડૂતને કોઈ ન્યાય મળે.
મારું નામ લાલાભાઈ મુખાભાઈ ભરવાડ છે. હું સીમેજ ગામનો વતની છું. અમે કાલે સાંજે ધરુને ડાંગીનું ધરું નાખીને ગયા હતા. સવારમાં પાણી વાળવા આવ્યા ત્યારે અમારા બોરના વાયર કાપેલા હતા, બોરના તાળા પણ તોડેલા હતા બોરની. તો અમારી સરકારને નમ્ર વિનંતી છે કે આની કાર્યવાહી અમે પોલીસ સ્ટેશનમાં જાણ કરી દીધી છે. પોલીસ સ્ટેશન આવીને અમારી અહીંયા લખાણ પણ કરી ગયા છે, નામ લખી ગયા છે, પણ કોઈ કાર્યવાહી થતી નથી. અને આ કાર્યવાહી અમે એલસીબીને સોંપવા માંગીએ છીએ, તો તરત અમે સરકારને આ નમ્ર વિનંતી કરીએ છીએ કે
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।